દલિત સમાજ નહિ દલિત સમાજ તો ક્યાંય છેવાડે હતો કે સીમમાં રહેવાનો અધિકાર નતો અમને તો ગામમાં રહેવાનો અધિકાર તો વેઠું તો તમે આ પચાસ સમાજ ઓબીસી કરી સાંભળી લે જો આ મીડિયામાં માં કહું છું ઓબીસી તમે વેઠું કરી અમે નથી કરી અમને તો ગામમાં રહેવાનો અધિકાર નો સીમમાં રહેવાનો અધિકાર નતો તો ગુલામો તો તમે હતા પણ ભારત દેશનું બંધારણ લખાણું અને ઓગણીસો ને સુડતાલીસ માં ભારત દેશ આઝાદ થયો ઓગણીસો ને પચાસ માં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે એ સમયના તત્કાલીન રાષ્ટ્રપતિ ને આ બંધારણ સોંપ્યું અને ભારત દેશને બંધારણ થકી ભારત દેશમાં કેમ રહેવું કેમ જીવવું કોને માનવતાના જે અધિકારો જે છે સ્વતંત્રતા બંધુતા પ્રેમ ભાઈચારો આ બધા અધિકારો જે આપ્યા છે બંધારણમાં મૂલ્યમાં આપેલા છે ઘણા લોકો ખરાબ ઘણા લોકો એમ કે છે કે ભાઈ કાયદો મારા બાપે લખ્યો એટલે લોકલ આપડો બાપ નહોતો કાયદો એને લખ્યો અઢારસો ને માં અને અઢારસો ને બાસઠ માં ભારત દેશ માં લાગુ થયો આપણા બાપે તો ભારત દેશનું સંવિધાન લખ્યું કે આ ભારત દેશ કેવી રીતના ચાલશે ડોક્ટર ડોક્ટર સાહેબ આંબેડકરે લખેલું